સૌરાષ્ટ્રમાં સૌથી વધુ દર એક કલાકે એક પેશન્ટનું આ ટોબેકો કન્ઝમ્પશન રિલેટેડ ઓરલ કેન્સરથી ડેથ થાય છે. કે ટોબેકો આપણી સોસાયટીમાં સોશિયલી એક્સેપ્ટેડ અને એન્કરેજ હતી. અમારું દર્દી જેને અમે કેન્સર સાથે લઈને આવ્યા છે એ બચશે કે નહીં? કાર્ડિયોલોજી ચેકઅપ કરાવીએ, તમારું હૃદય ધબકે છે, હાઇપરટેન્શન છે કે નહીં, ડાયાબિટીસ છે કે નહીં, બધું જ કરાવો છો. પણ ક્યારેય કોઈએ એવું નથી કીધું કે મારે મારા કેન્સર મારા બોડીમાં છે કે નહીં એનું ચેકઅપ કરાવો. ખૂબ યંગ પેશન્ટ્સ આવે છે, વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષના પેશન્ટ્સ કે જે સ્ટેજ ફોર ડિસીઝ સાથે અમારા સુધી આવે છે.
કેમ છો મેડમ? સૌપ્રથમ તો કેન્સર શું છે અને કેવી રીતે થાય છે?
નમસ્તે. કેન્સર શબ્દ આમ એની બે ડેફિનેશન આપું છું. જ્યારે પણ કોઈ પણ લોકો મારી સાથે વાત કરે ત્યારે કેન્સર શબ્દને હું બે રીતે વર્ણવું છું.
હમ
એક અમારી વૈજ્ઞાનિક ડેફિનેશન છે કે જેમાં આ આપણા શરીરના કોઈ પણ કોષ છે એ નિયમિત રીતે જન્મે છે, નિયમિત રીતે એ કોષનું મૃત્યુ થાય છે. There is a cycle which is maintained in our body.
જી
હવે આ કોષનું જ્યારે અનિયમિત અને અનિયંત્રિત રીતે વિભાજન થાય ત્યારે કેન્સર ઉદ્ભવે છે, ત્યારે કોઈ ટ્યુમર બને છે કે જેનું નિયમન નથી.
ઓકે. હમ
એ કેન્સરના કોષ વધતા જ જાય છે અને એનું કોઈ નિયમન, એનો કોઈ કંટ્રોલ એન્વાયરમેન્ટ નથી, ત્યારે કેન્સર ઉદ્ભવે છે. આવું ક્યારે થાય, આ નિયમન ક્યારે ગુમાવે છે? ત્યારે એના કોઈ એવા એજન્ટ્સ છે જે કાર્સિનોજન્સ કહેવાય, જે કેન્સરકારક દ્રવ્યો કહેવાય, એનાથી આ થાય છે.
હમ
લગભગ અરાઉન્ડ એમ વિચારવા જઈએ તો મોટા ભાગના, એટલે કે પચાસ ટકાથી તો એટલીસ્ટ વધુ કેન્સરના આપણને કોઝ, એટલે કે એ કયા કારણથી થાય છે એ જાણવા મળે છે.
ઓકે.
ઘણા બધા કેન્સર્સ એવા પણ છે કે જે ઇડિયોપેથિક વેરાયટી કહેવાય, કે જેનો કારણ આપણને જાણી શકાતું નથી.
હમ
તો જે કેન્સરના કારણો આપણને ખબર છે, એના કોઝ આપણને ખબર છે, એ કોઝને આપણે એલિમિનેટ કરવા જોઈએ. આપણા રોજબરોજની જે રોજિંદી લાઈફસ્ટાઈલ છે એમાંથી એ કારણોને દૂર કરીએ તો આ કેન્સરને થતું અટકાવી શકાય.
હમ બરાબર છે. ઘણા લોકો વાત કરતા હોય છે કે કેન્સરની કોઈ દવા જ નથી, તો કેન્સરનો ઈલાજ શક્ય છે?
યસ. હમ હા, આજે આમ જોવા જાવ તો હું આ કેન્સરની ટ્રીટમેન્ટમાં છેલ્લા આઠ નવ વર્ષથી સંકળાયેલી છું અને આઠ નવ વર્ષથી અમે કોઈક ને કોઈક રીતે કેન્સરની ટ્રીટમેન્ટ કરીએ છીએ. આજે એવું વિચારવા જઈએ તો કદાચ વર્ષો પહેલાં, દસ પંદર વર્ષ પહેલાંની વાત કરું તો તમારી આ વાક્ય સાચું છે કે કેન્સરના પેશન્ટ્સને એવું થાય, જ્યારે પણ કોઈ પણ પેશન્ટ કે એના બાયસ્ટેન્ડર્સ, મતલબ એના ફેમિલી મેમ્બર્સ અમારી પાસે પેશન્ટ લઈને આવે તો એમનો પહેલો પ્રશ્ન હંમેશા એ જ રહેતો કે અમારું દર્દી જેને અમે કેન્સર સાથે લઈને આવ્યા છે એ બચશે કે નહીં.
હમ યસ. નહીં.
બરાબર? હું આજે જ્યારે હેડ નેક ઓન્કો સર્જન છું અને આપણા રિજનમાં ઓરલ કેન્સરના મેક્સિમમ કેસીસ આવે છે, ત્યારે હું એટલું તમને ચોક્કસ કહી શકીશ કે અત્યારે મારી ઓપીડીમાં જે પેશન્ટ્સ આવે છે, જે કેન્સરના પેશન્ટ્સ આવે છે, એમનો પ્રશ્ન જરા બદલાયો છે. અને આ પ્રશ્ન બદલાઈને હવે એ સગા, એમના બાયસ્ટેન્ડર્સ, એમના ફેમિલી મેમ્બર્સ મને એવો પ્રશ્ન પૂછે છે કે મારા દર્દી ઓપરેશન પછી જમી શકશે?
ઓકે.
એ દર્દી બહાર જઈ શકશે? સોશિયલી એક્ટિવ થઈ શકશે કે પછી એ પોતાના કામે પાછા જઈ શકશે? આ બદલાયેલો પ્રશ્ન એ કોઈ નાની વાત નથી.
હમ
આ બદલાયેલો પ્રશ્ન એ આ મેડિકલ સાયન્સનું, આ કેન્સરની ટ્રીટમેન્ટના વિજ્ઞાનનું એક ખૂબ જ મોટું અને ખૂબ જ મોટી છલાંગ કહેવાય કે જે ખૂબ જ મોટું પાસું છે કે જેમાં આપણે આ પેશન્ટ્સને ક્યોર આપવા માંડ્યા છીએ.
યસ. જી જી
કેન્સર પેશન્ટ્સ ફરીથી નોર્મલ જીવન જીવી શકે છે, એમને ફરીથી ક્યોર મળે છે. સો આ because of because we are able to give cure to cancer patients, આ શબ્દ અને આ પ્રશ્ન બદલાઈ ગયો. અને બદલાયેલો આ પ્રશ્ન શું આવ્યો? તો બદલાયેલો આ પ્રશ્ન હવે એવો આવ્યો કે અમે બરાબર જમી શકશું, અમે ખાઈ શકશું, કારણ કે now cure is by default accepted, કે કેન્સર પેશન્ટ્સની ક્યોર ઘણી બધી વધી છે.
હમ
એટલે એમ જોવા જઈએ તો નવી ટેકનોલોજી અને નવા એડવાન્સમેન્ટ્સની સાથે કેન્સર હવે અસાધ્ય રોગ નથી. કેન્સરની ટ્રીટમેન્ટ થાય છે. ખૂબ સરસ કોમ્પ્રિહેન્સિવ ટ્રીટમેન્ટ અને રિહેબિલિટેશનથી આ બધા જ કેન્સર પેશન્ટ્સને ફરીથી એમના કામે જઈ શકે, ફરીથી એમના પરિવારની રિસ્પોન્સિબિલિટી લઈ શકે અને ફરીથી કોઈ એક સોશિયલી એક્ટિવ મેમ્બર તરીકે જઈ શકે એવું થઈ શકે છે.
લક્ષણો એવા કયા શરીરમાં કે જે ક્યારે અવગણવા ના જોઈએ?
અમારા પ્રમાણે તો સૌથી મોટી વાત એ છે કે your body speaks for yourself. આપણું શરીર આપણા માટે હંમેશા કંઈક ને કંઈક વાત જણાવે છે.
હમ
કોઈ પણ શરીરના ભાગના લક્ષણો હોય, એ લક્ષણો આપણને કોઈને કોઈ રીતે ખબર પડી જ જતા હોય છે અને આ લક્ષણોને ખૂબ રીતે ધ્યાનમાં લઈ અથવા તો કોઈ ડૉક્ટરનું પ્રોપર કન્સલ્ટેશન કરાવી અને એની અપ્રોપ્રિએટ ડાયગ્નોસિસ, નિદાન કરી અને ટ્રીટમેન્ટ કરવી.
હા.
આમ જોવા જઈએ તો આપણે બધા એક વસ્તુમાં માનીએ છીએ કે હેલ્થ ચેકઅપ કરાવો, બરાબર?
હમ
કાર્ડિયોલોજી ચેકઅપ કરાવીએ, તમારું હૃદય ધબકે છે, હાઇપરટેન્શન છે કે નહીં, ડાયાબિટીસ છે કે નહીં, બધું જ કરાવો છો.
હમ
પણ ક્યારેય કોઈએ એવું નથી કીધું કે મારે મારા કેન્સર મારા બોડીમાં છે કે નહીં એનું ચેકઅપ કરાવવું છે.
હમ
તો કેન્સર ચેકઅપ કેવી રીતે થઈ શકે? જેમ તમે લક્ષણો મને પૂછ્યા, તો કેન્સરના લક્ષણો જે આપણને ખબર છે, જે બહાર દેખાવાના છે કે મોઢામાં ચાંદુ પડી ગયું છે, બોલાતું નથી, દાંત પડી ગયો છે, કે સ્તનમાં કોઈ ગાંઠ છે, કે પેટમાં દુખાવો થાય છે, કે બીજા કોઈ ભાગમાં કોઈ ગાંઠ, ગળામાં ગાંઠ ઉદ્ભવી છે, તો આ બધી વસ્તુઓ તો કદાચ કંઈક સિમ્ટમ છે તમને તો ખ્યાલ પડશે.
જી. ઓકે.
પણ ઇન્ડોલન્ટ એટલે કે જ્યારે લક્ષણો હજી ઉદ્ભવ્યા નથી અને કેન્સર હજી ખૂબ પ્રાઇમરી સ્ટેજમાં છે, ત્યારે જો એને ડિટેક્ટ કરી શકાય તો ખૂબ જ સારી રીતે અને ખૂબ જ સારી આ સારા આઉટકમથી એની સારવાર કરી શકાય છે.
હમ
આજે મેમોગ્રાફી છે તો એ બ્રેસ્ટ કેન્સર માટે ખૂબ જ ઉપયોગી સ્ક્રીનિંગ સ્ટ્રેટેજી છે. ઓરલ એક્ઝામિનેશન કરો તો તમે ઓરલ કેન્સરના નાના ચાંદાને પકડી શકો છો. Low dose C T scan of chest, એટલે કે ફેફસાનો લો ડોઝ સીટી સ્કેન કરો તો લંગ કેન્સરને અર્લી પકડી શકાય છે. પ્રોસ્ટેટ સ્પેસિફિક એન્ટીજન જેવું એનાલિસિસ છે કે જેમાં પ્રોસ્ટેટ કેન્સરને અર્લી પકડી શકાય છે. આ ઉપરાંત ગર્ભાશયના મુખનું કેન્સર કે જેમાં પેપ્સમિયર અને કોલ્પોસ્કોપી એક્ઝામિનેશનથી ગર્ભાશયના મુખના કેન્સરને પણ પકડી શકાય છે. તો આવી ઘણી બધી ગાઈડલાઇન ડ્રીવન સ્ક્રીનિંગ સ્ટ્રેટેજીસ છે કે જેનાથી આ કેન્સરનું સ્ક્રીનિંગ એટલે કે કેન્સર હેલ્થ ચેકઅપ કરી શકાય છે. તમારા નજીકના સેન્ટર પર જઈને આ કેન્સર હેલ્થ ચેકઅપ કરાવો તો આ કેન્સરનું ઓવરઓલ બર્ડન જે સોસાયટીમાં મહામારી તરીકે બહાર આવ્યું છે એ મહામારીને નિવારી શકાય છે.
જી રોજિંદી એવી આદતો કે જે લોકો જાણી જોઈને કરે છે, તો એવી કઈ આદત છે જે બંધ કરવી જ જોઈએ, જેનાથી કેન્સર થવાના ચાન્સીસ ના રહે?
હમ ઓબ્વિયસલી. ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે અને આ જ ભાગ છે કે જ્યાં આજે આપણે આ જે વાત કરી રહ્યા છીએ એનો મોટિવ આપણે બહાર સુધી પહોંચાડવાનો છે.
જી
જે કેન્સરનો કારણ ખબર નથી, જે કેન્સરના કોઝ ખબર નથી, ઓબ્વિયસલી એ કોઝિસ તો આપણે એલિમિનેટ નહીં કરી શકીએ, એ આપણા હાથમાં નથી. પણ મોટા ભાગના કેન્સરના કોઝ છે, જે લગભગ પચાસ ટકા જેટલા કેન્સર છે કે જે કોઈ એક કોઝથી થાય છે, તો એ કયા કારણો છે? તો કે એ આપણા રિજનમાં જોવા જઈએ તો ટોબેકો ચુઈંગ હેબિટ. હવે આ ટોબેકો ચુઈંગ હેબિટ વિશે વાત કરું તો તમે પણ, તમે બધા જેટલા મારી વાત સાંભળી રહ્યા છે બધા વાત સાથે એક્સેપ્ટ કરશે કે ટોબેકો આપણી સોસાયટીમાં સોશિયલી એક્સેપ્ટેડ અને એન્કરેજડ હેબિટ છે.
હમ
બરાબર? લોકો ટોબેકો ખાવું એટલું બધું એક્સેપ્ટ કરી લીધું છે કે આ તો ખાવાનું જ હોય ને.
હા. હા
હા, અને એકબીજાને એન્કરેજ પણ કરે કે તમે પણ ખાઓ, ટોબેકો તો ખાવાની વસ્તુ છે.
જી
તો આ ટોબેકો ચુઈંગ હેબિટ છે એ ઓરલ કેન્સરનું મુખ્ય કારણ છે અને આપણે ત્યાં ટોટલ કેન્સરના કેસમાંથી સિત્તેર ટકા કેન્સર્સ આ ઓરલ કેન્સર કે જે ટોબેકો ચુઈંગ હેબિટથી થાય છે એ આવે છે, તે એનું મુખ્ય કારણ છે. સ્મોકિંગ ટોબેકો એટલે કે બીડી, સિગરેટ જે ફોર્મમાં સ્મોકિંગ કરે છે એ સ્મોકિંગથી સ્વરપેટીના અને ફેફસાના કેન્સર પ્લસ એનાથી બીજા ઓરલ કેન્સર્સ પણ થાય છે, કારણ કે સ્મોકિંગ ટોબેકો અને smokeless tobacco in all the forms, આ બધી જ વસ્તુઓ કે જે બેડ હેબિટ ગણીએ છીએ આપણે, એ હેબિટ્સમાં કાર્સિનોજન દ્રવ્યો રહેલા છે કે જે કેન્સરના કોષના અનિયમિત અનિયમિત અને અનિયંત્રિત વિભાજન માટે જવાબદાર છે.
જી. જી. હમ.
બરાબર? આની સાથે આલ્કોહોલ કે દારૂનું સેવન કરો, એ એડિશનલ ફેક્ટર આવે તો એ સોલ્વન્ટ તરીકે કામ કરે અને કેન્સર થવાની શક્યતા અનેક ગણી વધી જાય છે. સો મુખ્ય કારણો જે નિવારી શકાય એવા છે એ આ જ બધા છે કે જે જેનાથી આ કેન્સરને તમે એકચ્યુઅલી પ્રિવેન્ટ કરી શકો છો અને આ જ બધી આદતો છે કે જે બંધ કરવાની છે.
સ્ક્રીનિંગ ટેસ્ટ કેન્સરનો, તો એ આપણે કઈ ઉંમરથી કરાવવો જોઈએ, એવું કંઈ એમાં હોય છે કે?
હા, એટલે બધા જ કેન્સર માટે અલગ અલગ ગાઈડલાઇન્સ છે. એ ગાઈડલાઇન બેઝડ હોય. કોઈ ટોબેકો ચુવર છે કે ટોબેકો સ્મોકર છે તો એમણે early dose low dose C T scan of chest early કરાવવો પડે. કોઈના ફેમિલીમાં બ્રેસ્ટ કેન્સરની હિસ્ટ્રી છે તો એમણે વીસ વર્ષ, ત્રીસ વર્ષની ઉંમરે જ મેમોગ્રાફી ચાલુ કરી દેવી પડે. બાકી ચાલીસ વર્ષે કરો તો ચાલે. પણ આવી એક ઇન્ટરનેશનલ ગાઈડલાઇન છે કે જેમાં આ બધી જ સ્ક્રીનિંગ સ્ટ્રેટેજીસ, એના એજ ગ્રુપ અને એના હાઈ રિસ્ક ફેક્ટર્સ એક્સપ્લેન્ડ છે.
ઓકે.
ઘણી બધી કમ્યુનિટી એવી છે કે જેમાં કોલોન કેન્સર છે કે બીજા ઘણા બધા કેન્સર્સ કે જે એ કમ્યુનિટી પર સેમાં ખૂબ જ વધારે ડોમિનન્ટ છે, તો આ હાઈ રિસ્ક ગ્રુપે સ્ક્રીનિંગ થોડું વધારે ઝડપથી કરાવવું, વધારે વહેલા કરાવવું પડે અને બાકીના જે છે એ ગાઈડલાઇન પ્રમાણે અને એજ ગ્રુપ પ્રમાણે આ સ્ક્રીનિંગ કરી શકે છે.
હમ બરોબર છે. વારસાગત પણ કેન્સર આવે છે, જેમ તમે વાત કરી, તો એવા કયા કયા કેન્સર છે જે વારસાગત આવે છે?
યસ, હિમેટોલોજીકલ કેન્સર્સ છે જેમાં leukemia, blood cancers, lymphoma, plus અમુક વેરાયટી ઓફ કોલોન કેન્સર્સ, એવા ઘણા બધા કેન્સર્સ છે કે જે વારસાગત વેરાયટી તરીકે આવે છે, વારસાગત કેન્સર્સ છે.
હમ
અને આનું અર્લી સ્ક્રીનિંગ કરાવો, જેનેટિક ટેસ્ટ અવેલેબલ છે, એનાથી આ કેન્સર્સને પણ ડિટેક્ટ, ટાઈમસર ડિટેક્ટ કરી શકાય છે.
હમ
Early detection and appropriate treatment is the only way to mitigate cancer impact, બરાબર? કરંટ કેન્સર ઇમ્પેક્ટની વાત કરીએ તો બે હજાર તેત્રીસ અને બે હજાર પચાસ સુધીમાં અત્યારે જે નંબર ઓફ કેન્સર કેસીસ છે એ ઓલમોસ્ટ સિત્તેર ટકા જેટલા વધી જાય એવું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું પ્રિડિક્શન છે.
હમ હમ
અને આ પ્રિડિક્શનની વાત કરીએ તો આ પ્રિડિક્શનમાં અત્યારે આ ઇમ્પેક્ટને ઘટાડવો હોય તો કેવી રીતે ઘટાડી શકો?
હમ
તો આ ઇમ્પેક્ટને ઘટાડવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે screening, elimination of the causative factors અને અર્લી ડિટેક્શન, અપ્રોપ્રિએટ ટ્રીટમેન્ટ.
અત્યારે કેન્સરમાં નવી નવી ટેકનોલોજીમાં
કેન્સરની ટ્રીટમેન્ટની ટેકનોલોજી, મેં તમને જણાવ્યું એમ કે દસ પંદર વર્ષ પહેલાં આપણે એવું કહેતા હતા કે કેન્સર અસાધ્ય છે અને આવે શબ્દ એટલે it is just equal to death એવું આપણે કહેતા હતા.
હમ
પણ હવે જ્યારે કેન્સરની એડવાન્સ ટ્રીટમેન્ટ અવેલેબલ છે ત્યારે આજે સર્જિકલ ટ્રીટમેન્ટની વાત કરીએ તો કેન્સર સર્જરીમાં minimal access surgery, laparoscopic surgery, microvascular reconstruction, જેમાં કોસ્મેટિક ઓન્કોપ્લાસ્ટિક સર્જરી, પ્લસ આ બધી જ કેન્સર સર્જરીઓ હવે એટલી બધી એડવાન્સ્ડ અને નીટ થઈ ગઈ છે કે જેની સાઈડ ઇફેક્ટ્સ ખૂબ ઘટી ગઈ છે. રેડિયેશન વિભાગમાં વિચાર કરીએ તો રેડિયેશનમાં three D C R T, I M R T, I G R T plus brachytherapy આવા એડવાન્સ્ડ રેડિયેશન પ્રોસિજર્સ અવેલેબલ છે કે જેમાં થ્રી ડાયમેન્શનલ રેડિયેશન થાય છે. આસપાસના નોર્મલ સ્ટ્રક્ચરને પ્રિઝર્વ કરીને પર્ટિક્યુલર ટ્યુમર એરિયા પર જ રેડિયેશન પહોંચે એવું આપણે કરી શકીએ છીએ. કિમોથેરાપીની વાત કરીએ તો કિમોથેરાપીમાં systemic chemotherapy, oral chemotherapy plus immunotherapy એવી ઘણી બધી ટ્રીટમેન્ટ્સ અવેલેબલ, ટાર્ગેટેડ થેરાપી એવી ઘણી બધી નવી નવી ડ્રગ એજન્ટ્સ અને નવી ટ્રીટમેન્ટ અવેલેબલ છે કે જેણે આ કેન્સરને ખરેખર સાધ્ય બનાવ્યું છે.
જી.
આ બધી વાત થઈ ટ્રીટમેન્ટ પાર્ટની. હવે એનાથી ઉપર જતા એક વાત આગળની વાત કરું તો ડાયગ્નોસ્ટિક જે છે, ડાયગ્નોસ્ટિક બ્રાન્ચ જે કેન્સરના ડાયગ્નોસિસ અને નિદાન માટે ઇમ્પોર્ટન્ટ છે, that is radiology અને પેથોલોજી, કે જેમાં C T scan, M R I, P E T C T scan એ બધાથી બહુ જ નાનો એવો કેન્સરનો રોગ કે ઇન્ડોલન્ટ કેન્સર ડિઝીઝને પણ ડિટેક્ટ કરી શકાય છે.
હમ.
ઇમ્યુનોહિસ્ટોકેમિસ્ટ્રી, હિસ્ટોપેથોલોજી આવા પેથોલોજી એડવાન્સમેન્ટ્સથી આની અપ્રોપ્રિએટ નિદાનની પદ્ધતિઓ ઉપલબ્ધ છે કે જેનાથી આ ટ્રીટમેન્ટે અને આખા કેન્સરની જે કોમ્પ્રિહેન્સિવ ટ્રીટમેન્ટ છે એણે એક સ્ટેપ અહેડ અત્યારના ટાઈમમાં પહોંચી છે, is because of availability of lot of medical equipments or lot of treatment facilities in the in the hospitals where patients can come and take the treatment.
કે છેલ્લે એક ડોક્ટર તરીકે કેન્સરના દર્દીને અને કેન્સરના જે દર્દી છે એમના ફેમિલીને એક આપના તરફથી સંદેશો.
બધા જે લોકો મને સાંભળી રહ્યા છે એમને મારે બે મેસેજ આપવાના છે. એક, કેન્સરથી ડરવું નહીં. Cancer is not the disease. એ એના વિશે વધુ જાણવાથી, એની સ્ક્રીનિંગ કરાવવાથી, એની અપ્રોપ્રિએટ ટ્રીટમેન્ટ કરવાથી કેન્સરને શરીરમાંથી દૂર કરી શકાય છે અને નોર્મલ જીવન જીવી શકાય છે.
હમ.
એટલે કેન્સરથી ડરો નહીં, કેન્સરથી ભાગવું નથી, કેન્સરની ટ્રીટમેન્ટ કરવી છે.
હમ.
અને જે લોકો ઓલરેડી ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે એમને પણ આપણે સપોર્ટ કરી શકીએ એવી રીતે આ માહિતીને અમારા આ માધ્યમથી સ્પ્રેડ કરજો. અને બીજી વાત, સિગરેટના પેકેટ, ટોબેકોના પેકેટ બધા પર seventy percentage of packet contains advertisement of harmful effects of tobacco. આજે અમે જ્યારે અમારી ઓપીડીમાં બેસીએ ત્યારે ખૂબ યંગ પેશન્ટ્સ આવે છે, વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષના પેશન્ટ્સ કે જે સ્ટેજ ફોર ડિસીઝ સાથે અમારા સુધી આવે છે.
ઓહ.
ત્યારે આ ટોબેકોથી દૂર રહેવાની સલાહ આપું છું.
હમ.
ટોબેકો એ આપણા શરીરને હાનિ કરે છે એ આપણને ખ્યાલ જ છે, પણ આપણે એક્સેપ્ટ નથી કરતા. ત્યારે આ વસ્તુઓ સમજી અને ટોબેકોથી થતી હાર્મફુલ ઇફેક્ટ તમે તમારા ફેમિલી સુધી, તમારી આસપાસની સોસાયટી સુધી પહોંચાડો એવી એક પ્રાર્થના છે. પ્લસ આ કેન્સરના કેસીસમાં ચાંદુ જ્યારે નાનું હોય, ગાંઠ જ્યારે નાની હોય, ત્યારે કેન્સરના ડૉક્ટર પાસની અપ્રોપ્રિએટ ટ્રીટમેન્ટ કરાવવાથી સર્વાઈવલ ખૂબ સારું મેળવી શકાય છે.
હમ
સ્ટેજ વન અને સ્ટેજ ટુના કેન્સરના ટ્રીટમેન્ટથી એંસીથી નેવું ટકા સર્વાઈવલ અચીવ કરી શકાય છે. કોકવાર એ સર્વાઈવલ પંચાણું ટકા સુધી પણ પહોંચી જાય છે. પણ જ્યારે એ જ કેન્સર સ્ટેજ થ્રી અને સ્ટેજ ફોરમાં ડિટેક્ટ થાય ત્યારે આ સર્વાઈવલ ઘટી અને ચાલીસથી પચાસ ટકા જેટલું થઈ જાય છે, જે ખરેખર ડિફરન્સ છે. અને આ કેન્સર જ્યારે સ્ટેજ થ્રી અને સ્ટેજ ફોરમાં વધુ નંબર્સમાં ડિટેક્ટ થાય છે ત્યારે એનો જે સોશિયો ઇકોનોમિકલ ઇમ્પેક્ટ આપણા આપણી સોસાયટીમાં પડે છે એ ખૂબ જ મોટો છે.
હમ
એક છેલ્લી વાત એ કહીશ કે ઇન્ડિયન સેનારીઓમાં જે કેન્સર્સ આવે છે એ cancers around thirty to forty યર્સની એજ ગ્રુપના છે. That is commonest age group.
oh
પણ એ જ કમ્પેરિઝન જ્યારે વેસ્ટર્ન સ્ટાન્ડર્ડ્સ અને વેસ્ટર્ન ડેટાબેઝની સાથે કરો ત્યારે આ કેન્સર પચાસથી સાઠ વર્ષની ઉંમરના દર્દીઓને થાય છે. તો હવે તમે બધા જ આ વાક્યથી સમજી શકો કે આપણું યુથ છે, જે most productive age group of society છે, એ આ કેન્સરથી અફેક્ટેડ છે, where actually we should, all of us should be intervening at this particular level and educate all the young people not to consume tobacco and get early detection and appropriate treatment for the malignancies they have to reduce overall economical impact of this cancer.
હમ યસ હમ hmm આ સૌરાષ્ટ્રમાં સૌથી વધારે મોઢાના અને ગળાના ને એના જ કેન્સર આવતા હશે.
યસ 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 સૌરાષ્ટ્રમાં સૌથી વધુ. ઇન્ડિયન ડેટાબેઝ છે લાસ્ટ યરનો, એટલે કે બે હજાર ચોવીસ પચીસનો આપણી પાસે જે ડેટા છે એ પ્રમાણે દર એક કલાકે એક પેશન્ટનું આ ટોબેકો કન્ઝમ્પશન રિલેટેડ ઓરલ કેન્સરથી ડેથ થાય છે.
ઓહ
દર એક કલાકે એક પેશન્ટ. મૂવી થિયેટરમાં જાઓ તો ઓલું પહેલાં જે પેલું એડવર્ટાઇઝમેન્ટ આપે છે, એ એડવર્ટાઇઝમેન્ટ ખાલી એડવર્ટાઇઝમેન્ટ નથી.
યસ
અમે અમારી રોજબરોજની ઓપીડીમાં, અમારા આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટમાં એવા જ પેશન્ટ્સ અમે જોઈએ છીએ કે જે સ્ટેજ ફોર સુધીના હોય છે.
હમ
આ સ્ટ્રોંગ મેસેજ સોસાયટી સુધી પહોંચાડવા માંગીએ છીએ.
અ, સૌપ્રથમ તો બધા જે જુવાનિયાઓ છે એમને મેડમે કીધું એ રીતે કે તમાકુ મૂકી દઈએ એટલે ઘણું બધું સારું થઈ જાય ને એક ભગવાનને આપણે એવી પ્રાર્થના કરીએ કે કેન્સર જ નાબૂદ થઈ જાય દેશમાંથી, દુનિયામાંથી.
હા,
તો પછી અ, હું હું મેડમ પાસે આવીશ વિડીયો ઉતારવા વિશ્વ કેન્સર દિવસનો એમ.
correct.
એટલે અમે તો એમાં જ રાજી છીએ. અવર રાજકોટમાં અ, જોડાવા બદલ મેડમ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો કિંમતી સમય આપે ફાળવ્યો એ બદલ.
Thank you, thank you.
અને Our Rajkot જોતા રહેજો અને ધ્યાન રાખજો.